આજના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. જોઈ શકો મિત્રો, અમારી Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજના વિડીયોમાં દેખાડી રહ્યો છો કે મિત્રો, જીરાની અંદર પાંચમું પાણી વાળી રહ્યા છે અત્યારે હાલમાં દવા સાથે. મિત્રો, જોઈ શકો મિત્રો, વિડીયોની અંદર બન્યા રહેજો મિત્રો. દવા કઈ ચલાવવા અત્યારે હાલમાં તો એ પણ દેખાડો, વિડીયોની અંદર બન્યા રહેજો. પાંચમું પાણી ચાલુ કર્યું છે મિત્રો, જીરાની અંદર દવા હે ખાતર ટાઈપ જેવી. તો મિત્રો, કઈ દવાનો વપરાશ કરી રહ્યા અત્યારે હાલની અંદર પાંચમા પાણીની અંદર, તો મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો. હાલમાં દેખાડો. તો જોઈ શકો મિત્રો, વિડીયોની અંદર અત્યારે હાલમાં દવા ચાલુ કરી છે મિત્રો. જીરાની અંદર પાણી ચાલુ કર્યું પાંચમું મિત્રો, એમાં જો દવાનું ચાલુ છે અત્યારે હાલમાં. તો મિત્રો, વિડીયોની અંદર બન્યા રહેજો મિત્રો. કઈ દવા ચાલુ કરી છે મિત્રો દેખાડો, હમણાં ખાતર ટાઈપની દેખાશે મિત્રો. જોઈ શકો મિત્રો, આ જીરાના ખેતરમાં પાણી ચાલુ કર્યું છે, પાંચમું પાણી ચાલુ કર્યું છે મિત્રો, દવા સાથે દવા ચાલુ કરી છે. તો વિડીયોની અંદર બન્યા રહેજો મિત્રો, કઈ દવા છે એ બતાવું મિત્રો. પાણી પાંચમું પાણી ચાલુ કર્યું છે જીરાની અંદર. જીરું આવી ટાઈપમાં દેખાય છે અત્યારે હાલમાં. તો જોઈ શકો મિત્રો, અત્યારે હાલમાં હયુમેક્સ આરી દવા ચાલુ કરી છે મિત્રો. વિકાસની છે, ખાતર જેવી જ આવે.
કે દવાનો કલર આવો જ છે, કાળો. તો મિત્રો, આવનારા વિડીયોની અંદર બતાવશું મિત્રો દવાનો કયો કયો છંટકાવ ચાલુ કરવામાં આવે છે અને ખાતર સાથે પાણી આપવાનું થશે બીજી વાર. તો મિત્રો, કઈ દવા છંટકાવ ચાલુ કરવાની હોય છે એ પણ વિડીયોની અંદર આપણે બતાવશું મિત્રો આવનારા વિડીયોની અંદર. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર. તો જય માતાજી મિત્રો.